હે ભાઈ સભાવાળો મંડળ વાળો, મારો શિવજી, મારો પરમાત્મા દરેકને જય કરશે.
ચાર તું આયે રાજી.
આ રબારીના છોકરા ચાર દાડાથી વરસાદના જેમ મારી વાટ જોઈને બેઠા હતા. આખો વાહ મારી વાટ જોઈને બેઠો હતો કે મારી ઉવાર સતી ચેહર આવે. બરોબર
બધા મોટેડા ગોંધી કરાવવાળા હતા તું હોમે જ
બરોબર. તો મારું ચેહરનું અન હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું, મારી વાટ જોઈ છે સદાય તમારી ના જોઉં મારું
બાપો બાપો.
ભો મારો રોમ એવું કે છે, આ છોકરા કહેતા હોય ના કહેતા હોય, તમને ખબર હોય ના હોય ખબર નહીં, પણ હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું મહારાજ, મારો શિવજી એવું કે છે, હું અઢાર વર્ષ જૂની વાત કરી હતી, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. આજકાલની વાત જવા દો, અઢાર વર્ષથી વખા હું રબારીની માતા એવું કહું છું. તે ખબર હોય ના હોય મને ખબર નહીં, મોનો તો આજ વખો મટી જહ, મોન છે તો મોનાવા નીકળી નહીં.
મોનો છે બાપુ, આ સુરજ મોનો છે.
શાકભાજીનો વેપારી હું છું નહીં. મને એવું કેલા જે દાડો ઢોરાના વચોરામાં લોહી આવતા હતા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, વખાતો એ દાડાથી હતા. હું બળિયતના મકવાણાની માતા એવું કહું છું, વખડાનું ઝાડ હોય વાળામાં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને પોલો વખડો હતો અને એ વખડો ગોગો હતો, હું રબારીની માતા એવું કહું છું. બોલો સાચું કે ખોટું? રોગ વેપારી હું નહીં, હું નારાયણ મેહોણની માતા છું. આખી જિંદગી લોકોને ખવડાવ્યું છે.
ઈ મારી હાચું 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 માં.
દીના અલ્યા કનુગર રિહાઈન ગોમ મેલીને હેડ્યું તું, મને એમ કયો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
બોલો.
રિહાઈન ગોમ મેલીને તમારા કુટુંબમાંથી કોણ હેડ્યું તું?
એ ડોહા હેડ્યા છે. હવે શાળા ગયા તા.
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કોઈને ખબર હોય ના હોય મને ખબર નહીં, પણ પેલા બારે એમને એવું પૂછો, આ કટમમાં હાટા પેટાનો કજિયો થયેલો સિકોતર ભેડી હાચી?
ના વાટાબા તમને કે
તમને ખબર હોય હાટા પેટાનો કજિયો થયો હોય બુવાજી, બરોબર?
હા, એ
અને એ દાડો આખી હોજવે રોઈને સિકોતર એવું કે છે, એક નહીં સિકોતર બે,
બે છે એ તો આ બે એ કર્યો છો અહીંયા તો
એક ડોશીના હંગાતા એ સિકોતર.
હોય. હા, એ વાત સાચી.
વેપારી હું નહીં, વળગુની નો વેલો મેલતી નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ભુવાજી આવું ના આવું બન્યું તું.
હોવે.
અમારા ગામથી વીસ કિલોમીટર આગળ શેઢાવી કરીને ગોમસો દરબાર ખાઈ જઈએ એવા ભુવાના દોલો મારી એવા દરબાર.
ખાઈ જો એવા, ખાઈ જો એવા. સાચું.
અને આ રીતે મારી વાત ઉઠી એમ કીધું કે જો એક ઘરનું નિર્વાસ રવા દો તો મારું નામ માતા નહીં, હત્તર ઘરનું નખો જ જતું રહ્યું.
સાચું સાચું માં, સાચું સાચું.
એ હું ચેહર છું. ચૌદ પરગણા અઢારે આલમમાં કોઈ દર કોઈને મારી વાત ઉઠવી નહીં, જેમ કે એવું ધૂણ્યા જ નહીં.
આમાં કોઈ દાડ નહીં માં, કોઈની તાકાત નહીં માં તારી વાત ઉથમવાની.
હા દીના, જે દાડો પેલો ભાઈ કેનાલમાં પડ્યો છોકરો, પથ્થરીઓ મારી દીધી કે માતાજી આ મરી જાય તો એવું બોલી ચિંતા ના કરે, તું મોથા હાથ મિલ દેજે, મારું ચેહરનું નામ દઈને મટી જા. મારા ભુવાન મિલવા આબુ, તું મારી ચેહરનું નામ દઈને આ મોથા હાથ મિલ દેજે, મટી જા. મટી ગયું ને ભાઈ. તો એ ઇતિહાસ મટાડ્યા છે. નવસો સિત્તેર કેન્સર ની પડિયતના મકવાણાની માતાએ મટાડ્યો છે. આ રબારી સમાજમાં અઢારે આલમમાં ચૌદ મરી ગયેલો મેં ઉભો કરેલો છે. એ મારો રબારી સમાજ સાક્ષી છે.
સાચું.
એટલે મને બનાવવા ને કરતા નહીં આવે, જે કરવાનું છે એ કરજો, તમારી આખી પેઢી તરી જા. બરોબર?
અરે રીસે ભેળે કરશે.
એટલે કાંઈ છે ને બોલતી નહીં, હું તમારા હારા કરવા માટે બેઠી છું. ને કે અહીંથી જો મારો ભૂવો ઉભો થઈને જતો રહે ને તો કોઈ એને એમ કહેવા વાળું નહીં ચમ જતા રહ્યા. પણ હું અહીંથી ઉભો થઈને જાય ને તો આખી જિંદગી દાખલો વગર નીકળી જાય, એટલે બેહી રહ્યો છું.
એટલે બાપજી ઊભા ચો છો?
ગાઓ એટલે ગાઓ.